વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના રાણાવાસમાં શેરી ગરબાની પરંપરા આજે પણ જીવંત જોવા મળી રહી છે ડભોઈ શહેરના હીરા ભાગોળ નજીક આવેલા રાણાવાસ વિસ્તારમાં કોડિયાર માતાના મંદિરે રાણા સમાજ દ્વારા વર્ષો જૂની શેરી ગરબાની પરંપરાને આજે પણ જીવંત રાખવામાં આવે છે આજના આધુનિક યુગમાં જ્યાં મોટા ભાગના શેરી ગરબાઓ લુપ્ત થતા જાય છે ત્યાં આ પ્રાચીન મંદિરમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ અકબંધ છે ભાવ ભક્તિ અને લોક સંસ્કૃતિનું અનોખું મિલન ખોડિયાર માતાનું આ મંદિર વર્ષોથી રાણા સમાજની આસ્થાનું કેન્દ્ર રહ્યું છે નવરાત્રી દરમિયાન અહીં માત્ર ડભોઈ શહેરમાં જ નહીં પરંતુ આસપાસના ગામડાઓમાંથી પણ લોકો ગરબા રમવા માટે ઉમટી પડે છે અહીં ગરબા કોઈ ડીજે કે આધુનિક સાધનોના સથવારે નહીં પરંતુ પરંપરાગત ઢોલ અને તાસાના તાલે ગવાય છે માતા અંબેના ગરબા ભાવ અને ભક્તિ સાથે ગવાય છે જે આજના યુવા પેઢી માટે પણ પ્રેરણાદાયક છે ટેકનોલોજીના યુગમાં પણ જૂની પરંપરા જળવાઈ રહી અને આજના ફાસ્ટ ફોરવર્ડ યુગમાં જ્યાં ગરબાના આયોજનોમાં મોટા પાયે અને આધુનિકતા સાથે થાય છે ત્યાં રાણા સમાજે પોતાની જૂની પરંપરાને સંસ્કૃતિને જાળવી રાખે છે આ પ્રયાસ દર્શાવે છે કે ટેકનોલોજી ગમે તેટલી આગળ વધે આપણા મૂળ અને સંસ્કૃતિને ભૂલવા ન દેવી જોઈએ રાણા સમાજ દ્વારા આયોજિત આ શેરી ગરબા માત્ર એક સાંસ્કૃતિક કાર્યક્રમ નથી પરંતુ આવનારી પેઢી માટે એક વારસા સમાન છે કે જે તેમને આપણી લોક સંસ્કૃતિનું મહત્વ સમજાવે છે ગર્ભાવતી નગરીની અંદર ગર્ભવણી માતાના મંદિર પાસે છેલ્લા ઘણા વર્ષોથી રાણા સમાજ યોગ મંદિર દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે સદાય માતાજીના સ્વગાણની અંદર છેલ્લા પચીસથી પચીસ વર્ષથી એ ઘડી ગરબાનું આયોજન કરેલ છે કભાઈની ધર્મપ્રેમી જનતામાં ગર્ભાવણી માતાના મંદિરે કાયમ માટે દર્શન કરવા આવે છે ખોડિયાર મા ડભોઈ હીરા ભાગોર રાણાવાસમાં ખોડિયારનું પ્રાચીન મંદિર ઘણા વર્ષથી છે અમારા બાપ દાદાની પેઢીનું મંદિર છે અને બાજુમાં ગર્ભાવાણી માતાનું મંદિર આવેલું છે અને ખોડિયાર માતાના મંદિરના ચોકમાં ઘણા વર્ષોથી નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવેલ છે અને નવરાત્રી મહોત્સવમાં અમારા ડભોરાણા સમાજના બે ભાઈ બહેનો નાના બાના બાળકો માતાઓ આજુબાજુ રહેવાસી વિસ્તારના ઘણા બધા બહેનો ભાઈઓ ગરબાનો ભાગ લે છે અને મા ખોડિયારના આશીર્વાદથી બધાને ગરબા રમે છે અને શાંતિપૂર્વક મા ખોડિયારની નવરાત્રી મહોત્સવ ઉજવાય છે અને ઉજવાય છે અને ઉજવવામાં રહેશે ફકીરા ખત્રી સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન News ફોર ન્યુઝ મોબાઈલ એપ